શું નામ છે તમારું?
મારું નામ દેસાણી તૃપ્તિબેન.
એનો બનાવ શું બન્યો હતો?
અમાર માજી સવારે વહેલા પૈસા પાણી ઉઠાય છે, તો અમે વહેલા ઉઠ્યા હતી કે અમને કંઈ ખબર નથી.
હમ
વહેલા ઉઠ્યા એટલે બહાર નીકળ્યા તો અમે જોયું ત્યાં સાલ ત્યાં પડી હતી, ચપ્પલ ગારાવાળા હતા.
હમ
તો અમે જોયું આ બેન આવી અમારે બહુ છે કે કાકી આ બા ક્યાં તમારે ઘેરે છે? હું નહીં, નથી અમારે ઘેરે. તો ક્યાં ગયા? તો અમે જોયું ત્યાં સાલ લોહીવાળી પડી હતી. તો અમે બધીમાં બહાર જોવા ગયા, હું ગમે કંઈક થઈ ગયું, આ લોહીવાળી સાલ છે એટલે.
હમ હા
તો પછી બધીમાં ગયે તો ક્યાંય મળ્યા નહીં. પછી આમ સાઈડમાં બધી ઘરવાળાને કીધું કે આ પછી આમ ગયા, આમ ગયા, બધીમાં ગયા જોવા. તો ઘેરે આવ્યું ત્યાં થોડા વાડામાં છેટા ક્યાંક આમ હતા ને ઝાડવાને, અમારા વાડામાં છે કબજામાં, ત્યાં ત્યાં પડ્યા છે.
હમ બેન, હા.
બે પગ અહીંથી પગ ખાધેલા છે.
શું હતું બેન, જાનવર શું હતું, ખ્યાલ છે કઈ?
જાનવરના હોય, દીપડો હોય કે હોય, હેણ જ હોય છે એમ કે.
હા, ફોરેસ્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવી ગયું હતું ત્યાં?
હા, એક ભાઈ પોલીસ વાળો.
નામ છે ભાઈ?
દેસાણી વિજયકુમાર પૂરણદાસ, ગામ કાણકીયા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
હા હમ. શું બનાવ બન્યો હતો ભાઈ?
બનાવ એવો બન્યો કે આજે રાત્રે બેથી પાંચના ગાળાની અંદર મારા મમ્મીને દીપડો અથવા સાવજ એ એક હુમલો કરેલો છે અચાનક. અને અમને તો કંઈ ખબર નથી.
હમ.
અમે બંને જણા સવારે છ વાગે ઉઠ્યા તો અમે જોયું કે મમ્મી ક્યાં ગયા. મમ્મીને ગોતવા લીધા,
નહીં, રડાય નહીં.
મમ્મી મળેલ નહીં. અને મમ્મી રાત્રે બાથરૂમમાંથી બહાર નીકળેલા હતા, છતાં પણ એક એની ચાલ જે ઓઢીને ગયા હતા તે ફળિયામાં લોહી લુહાણ પડી હતી. અને અમે એને આમ જોયું કે હાલા મમ્મી ક્યાં ગયા. મમ્મીને કંઈ ગોતવા માટે નીકળી આજુબાજુના ખેતરમાં હાવજના સમાચાર મળ્યા હતા પાંચ વાગે. હાવજ હોય કે દીપડો હોય એ અમને કંઈ મળ્યું નહીં. ને મમ્મીને બોડી ગોતવા માટે આજુબાજુના અમારા નવા પરાવાળા એ બધા ગોતવા માટે નીકળ્યા હતા, પણ છતાં બોડી અમને મળી નહીં.
પછી ફોરેસ્ટ વિભાગને જાણ થઈ હતી?
આ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી કે સરપંચને ફોન કર્યો હતો, કાળાભાઈ સરપંચે પણ આવી ગયા હતા તરત.
આવી ગયું હતું?
ફોરેસ્ટરવાળા સાડા સાત વાગે આવી ગયા હતા અને બધી તપાસ ચાલુ છે અને બધાની સાથ સહકાર છે.
શું નામ હતું તમારા મમ્મીનું?
મારા બાનું નામ હતું દેસાણી કમળાબેન ભુવનદાસ, ઓગણસાઠની આસપાસ.
કેટલીક ઉંમર હશે? ઠીક છે. હવે શું માંગ છે તમારી?
હમ
તમારી માંગ શું છે?
કેમ આમ
શું માંગ છે તમારે?
હવે જે કંઈ ઘટના બની ગઈ તો બની જ ગઈ, કે પછી આવવાની નથી. તો હવે પછી આવી ઘટના ન બને. બધા ફોરેસ્ટરવાળા છે, બધા સાથ સહકાર આપે. કોઈ વન્ય પ્રાણીઓ ખવડાવતા હોય તો એને પાંજરાપોરી જંગલમાં વ્યવસ્થા કરે, આવી અમારી માંગ છે.